હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છે બધા મજામાં? બધાને જય માતાજી. તો આપણે બ્લોગ કરી દીધો છે સ્ટાર્ટ. તો આજે બ્લોગ સ્પેશિયલ બનાવવાનો છે, કેમ કે આજે હું મારું આખું તમને ઘર બતાવવાનો છું, હજી સુધી બતાવ્યો નથી. તો આજે આપણું ઘર બતાવવાનો છું, તો કરીએ સ્ટાર્ટ. તો આ છે અમારું શીંડું, જ્યાં અમારે હાલચાલ ને બધું હાલતું હોય ને એટલે અમારા ગામમાં ને ગામમાં બધા હાલી જવાનું હોય. અમારે બે શીંડા છે, એક આ છે, એક આમ લે આમ જતા પણે ઠેઠ આવ્યું ને લીમડી. એક શીંડું ના પણ છે. અમારે બે કોલી ગામમાં ને બધે જવાય છે. અમે કારણ કે અમે વાડીઓમાં રહી એટલે અમારે બે રસ્તા તો હોય જ છે, એક ઓલી બાજુ જવાય ને એક અહીંલી જવાય. એ સામે બધા અહીં જો બણતર પીડ્યા છે, અહીં લીમડો, અહીં એટલામાં અમારે બણતર મૂકેલા હોય ને અહીંયા છે ડુહા. એ આપણે બાજરીને કાઢીએ ને ત્યાં ડુહા નીકળે તે અમારે માલને નીચે નાખવાનો હોય. ચોમાસામાં હોય તે વરસાદ આવી જાય એટલે નીચે તો બધું પલળી જ ગયેલું. આ બધા અહીં ડુહા નાખેલા છે બધા, જે ટોકમાં રાખી ચોમાસામાં વધારે કામ આવે. અહીંયા છે નીલની ગંજી, જે સાઈડ ને એવું બધું હોય તે બધું નાખેલું છે. અહીંયા અમારા ઓઘા છે જરા, એક બે ને અહીંયા તેના પડી ગયો છે, એટલે તેને ઓઘા છે. માલ રાખીએ એટલે નીલ તો ટોકમાં રાખવી જ પડે, નકર તો પછી ફૂટી જાય એટલે બહુ મેલ કાંઈ આવે નહીં. એટલે નીલના અમારે ઓઘા બધું કરેલું હતું. એટલે આખું આમ સફર હતું પણ હમણાં પડી ગયું, એટલા માટે કાંઈ હવે કાંઈ કામનું નહીં, એટલે કાંઈ બનાવતા નહીં. એ પડી ગયું હતું, હવે કાંઈ બનાવ્યું નહીં હમણાંથી. પાછો બનાવવાનો પ્લાન છે પણ બનાવીશું ટૂંક સમયમાં. આ રહ્યું અમારું સફર, જેમાં અમારે ટુવેલ ગાડી ને બળદ ગાડું ને ખાટલા ને એવું બધા મૂકેલું હોય. જેવા તડકા હોય તો એમ સાંયે બેહવા થાય ને એવું હોય તો એટલા માટે આ બધું બની નાખેલું. આ રહી આખે આપણે બળદ ગાડું, એટલે આમ બળદ ગાડું તો અહીં છે પણ બળજા અહીં નથી. બળજા મારા પપ્પાની ભાવનગર છે ભાગમાં, ત્યાં છે. ને આ છે દવા છાંટવાનો પોપ, બધા ખેતરમાં દવા છાંટે એટલે પોપ ને એવું બધું અમારું હોય અહીં. આ બધા એમાં સામાન પડ્યો રહે બધા ખેતરનો, વાવવાનો ને હા ને તે આ પડ્યો એ અહીં ટાયર છે ને આ વોણી છે, આ રાપ છે, ઢોંરું છે, એ આમાં ઘઉં ને એવું છે જે આમાં ખરાબ થઈ ગયેલા છે એટલા માટે અહીં મૂકી દીધું છે. પછી ને એને ભરીને માલને ખાણમાં દઈ દેવાના હોય. બીજો વધનો સામાન તો જાય બધો ગાડીમાં જ ઘણો ખરો પીડ્યો હોય. અહીંયા હલ પીડ્યું છે, પેલા હલથી જ ખેતી કરતા, હવે એના ટ્રેક્ટર ને એવું બધું આવી ગયું એટલા માટે નળ હવે એમને પીડ્યું. પછી અહીંયા ઢોંરું છે, બળિયાને એને જોડેલા હોય એ ઢોંરું છે. અને સામે પીડ્યું એ કઢામ. આમ બીજા ખેતરમાં ને વાડીમાં જવાનું હોય ત્યાં હાથી લાકડા કઢામની માથે ચડાવીને જવાનું હોય, એટલા માટેનું કઢામને એવું બધું રાખેલું હોય. આ ગુંદી છે, હમણાં હતી પહેલાં, એ પહેલાં બહુ મોટી ગુંદી હતી જે પડી ગઈ વાવાઝોડામાં. અને આમાં ટાંકો છે પાણીનો, એટલે ફાટી ગયેલો છે. વાવાઝોડું આવ્યું ને તે પીડીથી ગુંદી એ એટલે આમાં ટાંકો ને એવું બધું ફૂટી ગયું. હવે ટાંકો ને એવું સારું હતું. પછી આ છે 1000 લીટરનો ટાંકો, અહીં ટીપણું નાનું એવું છે, જે માલને અમારે કુંડિયાને બહુ લાંબુ જવું ન પડે એટલા માટે આ મોટો ટાંકો ને એવું લઈ લીધું પાણીનો ટોક રાખવા. અમારે અહીં મીઠું પાણી તો છે નહીં, ક્યારેક ન લાવે તો ક્યારેક રેડાવવું પડે.
એટલા માટે આ બધો મોટર ને ટાંકો ને એવું રાખી. એક અહીંયા છે, એ 750 લીટરનો ટાંકો છે, જે અમારે પીવાનું હોય ને મોટા ટાંકા માલને ને એને પાવાના હોય. તો અમારું ઘર છે જરો, અહીં માથે પતરા ને એવું નાખેલું છે. એક આ આખો એક શેડ બનાવેલો, ત્રણ ખાનાનો શેડ છે, જે અમારે એક વર્ષ જ થયું ત્યાં તમે બનાવ્યો હતો, જેમાં અમારે બધું નીણ બીણ ને બધું ચોમાસાનું પીડ્યું રહે. અહીં જરા અહીં કપા નાખેલો છે, એટલે ખાનામાં કપા હોય, અહીં બાજરી હોય, પછી સામે છે ના હેમર ને એવું હોય. અહીં પતરાની દિવાલે મારી દીધેલ છે, બધું આમ લોખંડનું બનાવેલું છે. અહીં બધા માલ બાંધેલા હોય. આખું સફર એક વર્ષ થયું ત્યાં અમે બનાવ્યું હતું, જે માટે બધો સામાન ને બધો પીડ્યો રહે એવું હોય. આમાં આપણે અહીં સ્પેશિયલ આપણી રૂમ જ છે, આપણે ખાટલો છે ને ઉપર છે એ પંખી છે, મારે કાંઈ કાંઈ જ હોવાનું હોય. આ જરા અમારે બે પારોડા છે, એક વાસડો છે અને એક પાડી છે. જે અમારે ગા ને ભેંસના બેના છે, અમારે દિવસે બધાને બહાર બાંધવાના હોય, નાઇટમાં અંદર શેડની અંદર બાંધવાના હોય. આજે અમારે ગા છે, સામે છે ભેંસ. અહીં અમારે સારલું ને એવું નાખેલું હોય, જે માલને નીણ પૂરતી હોય. અમે માંડવીને એવું કરેલું હતું કે વાડીનું એનું સારલું ને એવું છે. હવે તમને બતાવો અમારા ઘરની અંદરની રૂમો ને એવું બધું બતાવું. તો આજે અહીંયા છે અમારે આખી એક રૂમ બનાવેલા, જો ટાટું મારી દીધું ને એટલું રૂમ બની ગયું છે. અહીં દિવાલ, અહીંયા જરી ટૂબ છે, વાળી ને એવું છે. આમે કબાટ પીડ્યો. આજે અમારા બાની એની પેટી છે, જૂના જમાનાની પેટી છે. અહીંયા અમારે ગોદરા ને ગાડલા ને એવું બધું મૂકેલું હોય, એની માથે જ મૂકી દે એટલે બહુ ઓલો ઘોડ બોડ ન લાવવો પડે એવું હોય. અહીં ખુરશી ને એવું પડ્યું છે ને માથે અહીં જરા ગોદરા ને એવું મૂકેલું છે. નીચે બીજા અહીં સામાન હોય, નાનો મોટો સામાન આની નીચે પડેલો હોય, જે ખેતરમાં આવતો હોય બધું રાપ ને નાના પેર પાટો હોય એ બધું મને નીચે જ પડ્યું. અહીંયા છે ડબ્બા ને એવું બધું, અહીંયા વધારાનો સામાન ઘણો અહીંયા હોય. અહીંયા પીળી છે ડુંગળી, સફેદ છે, લાલ છે ને પીળી છે ને એ બધી ડુંગળી છે. અહીંયા ટાટું આખું અમારે વડે વડે ટાટા બનાવવાના હોય, અમે સાઈડના બાંધી દીધેલા હોય, ફરતા ટાટા હોય એ બધા અમારે સાઈડના જ હોય, બરોબર બદલાઈ નાખી. અહીંયા છે અમારે આ બધી માંડવી પડેલી છે, જરા બધા કોથળા છે ને માંડવીના, એટલે કે બિયારણના. અમારે સોમાં બધી વાડીમાં માંડવીને એવું કરવાનું, એટલા માટે અત્યારનો ટોકમાં બિયારણ ને એવું બધું રાખેલું હોય, જે ભાઈ સોમાં પાછું તે ગોતવું ન પડે, એટલા માટે અમારે જે માંડવી પાકે એમાં અમે બિયારણ પણ લઈ લે છે ને અત્યારની ટોકમાં રાખી દે, પછી આવતા સોમાં પછી વાવી દેવાનું. એમાં અમારે ટાટું છે ને એ પતરાનું ટાટું કરેલું છે અને અમારે ઝટકા મિશન છે. અહીં બેટરી ઉપર સોલર છે, જે વાડીને ફરતા બધા અમારે ઝટકો જાય છે. અમારો હરફો છે જૂના જમાનાનો, ઘણો સમય થઈ ગયેલો છે એ હરફો લીધો. એ આમાં હાથે જ બનાવેલો હતો, લીધો નહોતો, હાથે ઘરે બનાવ્યો હતો મારા પપ્પાને, તારનો એ હરફો છે. એ રહ્યો અમારે સુલો ને રહ્યો તાવડી. અમારા સુલાની બાજુમાં એક મધ પણ છે જરૂર. અહીંયા સુલા પડખે પડખે જ છે અને અમારે ટાટું છે ને મધ બેઠેલું છે, ઘણો સમય થઈ ગયો તારનો બેઠો છે, કોઈને ક્યારે હેરાન નથી કર્યો, કોઈને કહી કે એવું કંઈ નથી કર્યું, એટલા માટે સારું છે, એટલા માટે ના બેઠું છે. અહીં ઉપર ઓટલો ને એવું બધું બનાવેલું છે, બધા મસાલાના ડબ્બા ને બબ્બા ને એવું બધું પડ્યું રે માથે. એ અમારી ઘંટી. અહીંયા છે ઘોડો, જે અમારે ઠામડાને બધું મૂકવાનું હોય, હવે એ ઘોડો અહીં મૂકેલો છે ને માથે બધે ફોટા ને ઘડિયાળ ને એવું છે ઠેઠ સુધી. ચલો અહીંયા આમ એમાં ઘોડો છે ને અહીં માળે ને એવું છે, જે અહીંયા વ્હાઈટ કાન ગ્લાસ ને એવું મૂકેલું હોય. એમાં ઠામડાનું બધું પીડ્યું રહે એ માટે ઘોડો ને બધું અમે દિવાલ ઉપર લગાડેલું છે. ને આ છે અમારા મોટા બેન, અમારા બધા ભાઈ કરતા મોટા બેન છે, જેમના લગ્ન કરી દીધેલા છે, એમના લગ્ન કરી દીધેલા છે. એમનો જૂનો ફોટો છે એ અત્યારે. ને આ અમારું મંદિર છે, માતાજીના ફોટા ને એવું બધું છે, ચામુંડ માનું ને બધું. અહીંયા ઉપર છે, અહીંયા વધારા શિવલિંગ છે, મૂર્તિ પણ છે અને નાના મોટી રમકડા પણ છે. અહીં બધા ફોટા છે. અમારે એક મંદિર છે. આમાં ટીવી છે, વિડીયોકોન ડીશ છે, વિડીયોકોન ડીશ આવે ને એની ટીવી. આ અમારી ટીવી છે વિડીયો કોલ, જે બહુ જૂની થઈ ગયેલી છે, ઘણા વર્ષો થઈ ગયા છે. તાને અમે પેલી ટીવી લાવ્યા હતા, એ આ ટીવી લાવ્યા હતા, તાની વિડીયો કોલ હાલે છે. આમાં રિસીવર છે, આમાં ડીશનો શેડો છે અહીં, જે ઉપર ડીશે પણ છે, જે અમારા ઘરની ડીશ ઉપર અમારે બધું ચાલે છે અને ભાડા વગર. એક બોર્ડ અહીંયા છે અને અહીં બે ચાર્જર છે ને આઈફોનનું ચાર્જર પીડું ને અહીંયા એક ચાર્જર છે. ને આ અમારો કબાટ છે, જે મારા બાને આવ્યો મામેરામાં આવેલો હતો એ કબાટ છે. જરા આખો ઉપર પડી એ બે સૂટકેસું છે, એટલે બધા સંપલનું બોક્સ છે ને સામું છે એ હેલ્મેટ છે, જે મેં નવી ટુ વ્હીલ ગાડી લીધી છે સ્પ્લેન્ડર, તારે હારે અત્યારને આપે છે, એટલે એનું એ હેલ્મેટ છે. અને એક બોર્ડ અહીંયા પણ છે અમારે, જ્યાં એટલે આ ટ્યુબ લાકડીનો પંખો, એક ઓલા શહેરમાં પંખો છે, એ બધા અમારા આ બોર્ડથી હાલતો હોય. અમારા ઘરમાં ચાર બોર્ડ છે અને તેનો જેટલો પંખા ને એવું છે બધું. હા, આખી થપ્પી પીરી એ ઘઉંની છે. જે અમે ભાવનગર ભાગ રાખેલો છે ને અમે ઘઉં કરેલા હતા એ અહીંયા લેતા આવશે ને એની બધી થપ્પી મારેલી છે. આ હતું અમારું આખું ઘર. એક ઘર આવેલું છે અમારા ગામમાં, જે રત્નેશ્વર મહાદેવને છે ના અમારે ઘર છે. એ ગામમાં પણ ઘર છે, જે નવા મકાન ને એવું બધું બનાવેલું છે. ત્યાં અમારે એક મકાન છે અને એ ટૂંક સમયમાં હું તમને બતાવવાનો છું. થોડાક સમય પછીનો એ ઘર બતાવીને ના પણ અમારે ઘણી વાડી આવેલી છે એ પણ તમને બતાવી. આજનો બ્લોગ અહીંયા જ સુધી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતા.